છોટાઉદેપુર જિલ્લાના ભીલપુર સીઆરસી કક્ષાએ ગરવી ગુજરાત થીમ પર કલા ઉત્સવ યોજાયો હતો. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વડોદરા માર્ગદર્શન હેઠળ ભીલપુર સીઆરસી આયોજિત ક્લસ્ટર કક્ષાનો કલા ઉત્સવ છોટાઉદેપુર તાલુકાની ભીલપુર પ્રાથમિક શાળામાં યોજાયો હતો, કે જેનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓમાં ચિત્રકલા કૌશલ્ય, સાહિત્ય રચના કૌશલ્ય તેમજ સંગીતમાં ગાયન અને વાદ્ય કૌશલ્ય વગેરે જેવા વિવિધ કૌશલ્યના વિકાસના ભાગરૂપે આ કલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા આ વખતે કલા ઉત્સવની થીમ ગરવી ગુજરાત છે, કે જેમાં ના નામ રાખવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યની વિવિધ કલાઓ, સંસ્કૃતિ, કવિઓ, સ્થાપત્યો, ઐતિહાસિક વારસો, કુદરતી વારસો, સાહિત્ય, તહેવારો, મેળાઓ, હસ્તકલાઓ, વીરાંગનાઓ, ભાષા, નૃત્ય વગેરે બાબતોને ધ્યાન રાખીને ભીલપુર ક્લસ્ટરની સાત જેટલી પ્રાથમિક શાળાના ધોરણ છ થી આઠના અઠ્યાવીસ વિદ્યાર્થીઓ શિક્ષકોના માર્ગદર્શન નીચે પોતાના રહેલી સુસુપ્ત શક્તિઓ ઉજાગર કરી કલા ઉત્સવમાં પોતાની ઉત્કૃષ્ટ કલા અને સ્વનિર્મિત સાહિત્ય રચનાઓ રજૂ કરી હાજર, કે જેનો સૌને આશ્ચર્યચકિત કર્યા હતા. તો વિવિધ સ્પર્ધામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપનાર બાળ શિક્ષકોની હાજરી નોંધપાત્ર રહી હતી. ચિત્ર સ્પર્ધામાં અછાલા પ્રાથમિક શાળા મિશાબેન રાઠવા પ્રથમ નંબર, ભીલપુર પ્રાથમિક શાળા ધારાબેન રાઠવા બીજો નંબર, તો અછેટા પ્રાથમિક શાળા જયેન્દ્રભાઈ તૃતીય ક્રમ મેળવ્યો હતો. બાળ કવિ ગાન સ્પર્ધામાં અછાલા પ્રાથમિક શાળાના વિદ્યાર્થી પિંકાબેન હેમસિંગ પ્રથમ નંબર, ભીલપુર ઉચ્ચ પ્રાથમિક શાળાની રીતલબેન ભરતભાઈ દ્વિતીય અને જીજરવાણી પ્રાથમિક શાળાના રશ્મિતાબેન રાઠવા તૃતીય ક્રમાંક મેળવ્યો હતો. સંગીત ગાયન સ્પર્ધામાં અછાલા પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની કાજલબેન નાયકા પ્રથમ નંબર, ભીલપુર પ્રાથમિક શાળાની નિશાબેન જમનાભાઈ રાઠવા દ્વિતીય અને ઓડ પ્રાથમિક શાળા રાઠવા રિયાલબેન ત્રીજા નંબર. તો ગીત વાદ્ય સ્પર્ધામાં ભીલપુર પ્રાથમિક શાળા હરિજન સાહુલભાઈ ગોવિંદભાઈ પ્રથમ નંબર, ઓડ પ્રાથમિક શાળાના હરિજન રાજનભાઈ દિલીપભાઈ બીજો નંબર અને અછાલા પ્રાથમિક શાળાના નાયકા વિષ્ણુભાઈ એસ ત્રીજો નંબર મેળવ્યો હતો. ગરવી ગુજરાત થીમ આધારિત ચિત્ર સ્પર્ધા, બાળ કવિ સ્પર્ધા તથા સંગીત સ્પર્ધામાં ભાગ લેનાર પ્રથમ નંબરને ત્રણસો રૂપિયા, બીજો નંબર મેળવનારને બસો અને ત્રીજો નંબર મેળવનારને સો રૂપિયા, વિદ્યાર્થીઓને રોકડ રકમ તેમજ વસ્તુ સ્વરૂપે ઇનામ પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તમામ સ્પર્ધામાં પ્રથમ ક્રમે આવેલ વિદ્યાર્થીઓ આગામી સમયમાં તાલુકા કક્ષાએ ભાગ લેશે. કલા ઉત્સવના નિર્ણાયક તરીકે ભીલપુર પ્રાથમિક શાળાના રામસિંહભાઈ રાઠવા, રમીલાબેન રાઠવા, અછાલા પ્રાથમિક શાળાના પ્રવીણકુમાર પટેલિયા, સંજયભાઈ રાઠવા, ઓડ પ્રાથમિક શાળાના વિનોદભાઈ ચૌહાણ, માલુ પ્રાથમિક શાળાના ગંગાબેન, જિંજરવાણી પ્રાથમિક શાળાના નગીનભાઈ, અછેટા પ્રાથમિક શાળાના હિંમતભાઈ, ગુંગાવડા પ્રાથમિક શાળાના દિલીપભાઈએ નિર્ણાયક તરીકે સેવાઓ આપી હતી. સીઆરસી કોઓર્ડિનેટર પંચાલ હિરેનકુમાર એસ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું.
છોટાઉદેપુર તાલુકાના ભીલપુર સીઆરસી કક્ષાનો કલા ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં સાત જેટલી શાળાઓએ અઠ્ઠાવીસ જેટલા બાળકોએ ભાગ લીધો હતો. જેની અંદર બાલકવિ, ચિત્ર સ્પર્ધા, ગાયન વાદનની સ્પર્ધાઓ યોજી હતી. જુદી જુદી શાળામાંથી વિશેષ જાણકાર નિર્ણાયકો બોલાવવામાં આવ્યા હતા, જેના દ્વારા સીઆરસી કોર્ડિનેટર શ્રી હિરેનભાઈ પંચાલ સાહેબના માર્ગદર્શન હેઠળ ભીલપુર પ્રાથમિક શાળા ખાતે સીઆરસી કક્ષાનો કલા ઉત્સવ ઉજવાઈ ગયો, જેમાં વિદ્યાર્થીઓએ પોતાની અંદર રહેલી કલાકૃતિઓને રજૂ કરવાનો ખૂબ સુંદર પ્રયાસ કરવામાં આવ્યો હતો. પ્રથમ નંબર મેળવેલ વિદ્યાર્થીઓ તાલુકા કક્ષાએ ભાગ લેવા જશે. પ્રથમ નંબરને ત્રણસો રૂપિયાનું ઇનામ, બીજા નંબરને બસો રૂપિયાનું ઇનામ, ત્રીજા નંબરને સો રૂપિયાનું ઇનામ સીઆરસી કોર્ડિનેટર શ્રી હિરેનભાઈ પંચાલ સાહેબ દ્વારા આપવામાં આવ્યું હતું. આમ ખૂબ જ સુંદર રીતનો વિદ્યાર્થીઓને ઉત્સાહપૂર્વક ભીલપુર સીઆરસી કક્ષાનો કલા ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો.
સહિત સોમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.